આપણે અહીંયા ગાયત્રી આશ્રમમાં પૂનમ ઉજવવામાં આવે છે. માગસર સુદ પૂનમ અને રવિવાર તારીખ પંદર બાર જે ગુરુદત્ત જયંતિ છે, એને નિમિત્તે શિષ્યો ગુરુનું પૂજન કરે એટલે પૂજન પણ રાખવામાં આવેલું છે અને સાથે સાથે ભોજન પણ રાખવામાં આવેલું છે. તો આજે ઉપલેટા તાલુકો આખો તો ધુવાડા બંધ છે, પણ ઉપલેટા તાલુકા સિવાયના ગામ બધાય થઈને એકસો ને પંદર ગામ ધુવાડા બંધ કરવામાં આવ્યા છે અને અટાણે તડામાર તૈયારી થઈ રહી છે. અટાણે જો મિટિંગમાં ઉપલેટા લગભગ અડધું ઉપલેટા અહીં આવ્યું છે અને તડામાર તૈયારી કરી રહ્યા છે બધી. અને પંદર તારીખે બધા જેમ ઝાઝા માણસો અહીં ભોજન કરે એ અમારી ભાવના છે. અને ધુવાડા બંધ એને કહેવાય એ ગામને કે જે બધી વસ્તુ થાય એને કહેવાય. જો આ આશ્રમની અંદર અમે ત્રણ વખત તો એવું કરેલું, આ ચોથી વાર થાય છે કે ગાયોને આખા ઉપલેટા તાલુકાના બાવન ગામ છે, એ બાવને ગામમાં ગાયોને નિરણ, પંખીને ચણ, કૂતરાને લાડવા, માછલાને બુંદી, કીડીઓ માટે કીડિયારું એ પૂરવા માટે બાવને બાવન ગામમાં બધે બધી વસ્તુ પુગાડી દીધી છે. અને એ પંદર તારીખે બધાય ગામો ગામ બધાને એનો ઉપયોગ કરશે અને એ કરશે. એને ધુવાડા બંધ ગામ ત્યારે થાય કે બધા જીવ મૂંગા અબોલ પ્રાણી જમે એ એ સરસ બહુ ઉત્તમમાં ઉત્તમ ગણાય એવું ગણીને અમે આ ચોથી વખત આવું રીતે આયોજન કરેલું છે. અને આ આયોજનમાં જે ભાઈઓ સ્વયંસેવકો આજુબાજુ ગામના અને ઉપલેટાના તો ખૂબ માણસો આજે આવેલા છે, એની પાસે આજે આજ મિટિંગ લેવાની છે અને ગામે ગામથી માણસ આવવાનું છે. તો જેમ બને તેમ આ સાંભળીને જે માણસો જેમ ઝાઝા આવે અને ઝાઝી વ્યવસ્થા થાય અને કોઈ ગામડાના ગરીબ માણસો હોય એને લઈ આવવા માટે કોઈ વાહનની વ્યવસ્થા કરીને આવે ને એને બધાને જેમ બને એમ અહીં તેડી આવે.